તો જુઓ, આપણે વાક્યને બીજી રીતે પણ બનાવી શકીએ. કેવી રીતે? તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું અને ત્યારબાદ આપણે પાછળથી શરૂઆત કરીશું. એટલે કે હતા માટે આપણે અહીંયા હેડ મૂક્યું, ન માટે નોટ મૂક્યું. Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે પૂર્ણ ભૂતકાળના વાક્યોની પ્રેક્ટિસ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક યાદ કરી લઈએ કે આગળના વિડીયોમાં આપણે પૂર્ણ ભૂતકાળ વિશે શીખી ગયા છીએ અને એ જ વિડીયોમાં આપણે હકાર અને નકાર વાક્યો વિશે પણ શીખી ગયા છીએ. તો આ વિડીયોમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવતા શીખીશું ને ત્યારબાદ થોડાક વાક્યોની પ્રેક્ટિસ કરીશું. તો સૌથી પહેલાં અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, તેણે શહેર છોડ્યું તે પહેલાં મેં તેને જોયો હતો. એટલે કે આ એક વાક્ય એવું છે કે જેમાં બે વાક્ય રહેલા છે. કેવી રીતે? તો અહીંયા જુઓ, મેં તેને જોયો હતો, આટલું એક વાક્ય છે અને બીજું વાક્ય કયું છે? તેણે શહેર છોડ્યું તે પહેલાં. એટલે કે આ એક સંકુલ વાક્ય છે. અને સંકુલ વાક્ય એટલે શું? અને સંકુલ વાક્ય એટલે એવું વાક્ય હશે કે વાક્યમાં બે વાક્ય આપેલા હશે અને બેમાંથી એક વાક્ય હંમેશા બીજા વાક્ય ઉપર આધાર રાખતું હશે. તો અહીંયા જુઓ, મેં તેને જોયો હતો. જો હું તમને આટલું સેન્ટેન્સ કહું ને તો તમને તરત જ ખબર પડી જશે કે વાક્યનો અર્થ શું નીકળે છે. અને બીજું વાક્ય જુઓ, તેણે શહેર છોડ્યું તે પહેલાં. જો હું તમને આટલું વાક્ય બોલું ને તો તમે તરત જ આગળ પ્રશ્ન પૂછશો કે તે પહેલાં શું થયું હતું, આગળ બોલો. એટલે કે આપણે જો આટલું વાક્ય બોલીને તો વાક્યનો અર્થ ન નીકળે. એટલે કે એવું વાક્ય કે જે બેમાંથી એક વાક્ય બીજા ઉપર આધાર રાખતું હોય તેને આપણે કોમ્પ્લેક્સ એટલે કે સંકુલ વાક્ય કહીશું. અને આ એક એડવાન્સ ઇંગ્લિશનો ટોપિક છે, જ્યારે આવશે ત્યારે હું તમને ફૂલ ડિટેલમાં શીખવાડીશ. અને યાદ રાખો કે જ્યારે પણ વાક્યમાં બે વાક્ય આપેલા હોય ને એટલે એ વાક્યમાં જે ક્રિયા પહેલાં થઈ, જે કામ પહેલાં થયું હોય તે વાક્યને આપણે સૌથી પહેલાં બનાવીશું. તો અહીંયા જુઓ, પહેલાં મેં તેને જોયો હતો, એટલે કે મેં તેને જોયો હતો તે પહેલાં ઘટના થાય છે અને ત્યારબાદ તેણે શહેર છોડ્યું. એટલે સૌથી પહેલાં આપણે આ વાક્યને બનાવીશું. તો અહીંયા જુઓ, જોયો એટલે કે વાક્યમાં ક્રિયાપદ આપેલું છે, એટલે વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. ત્યારબાદ ક્રિયાપદને યો લાગેલું છે અથવા તો એવો ઉચ્ચાર આવે છે અને સાથે શું લાગેલું છે? હતો. એટલે કે કયા કાળનું વાક્ય છે? પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અને ત્યારબાદ આપણે એ નક્કી કરીશું કે વાક્ય હકાર છે, નકાર છે કે પ્રશ્નાર્થ. તો અહીંયા જુઓ, પૂર્ણ વિરામની નિશાની આપેલી છે અને નકારનો કોઈ ભાવ નથી, એટલે કે આ એક હકાર વાક્ય છે, એટલે કે અફર્મેટિવ સેન્ટેન્સ છે. એટલે આપણે આને અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો હવે આપણે આટલા વાક્યને અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીએ. મેં તેને જોયો હતો. તો અહીંયા જુઓ, વાક્યમાં સૌથી પહેલાં શું આવશે? સબ્જેક્ટ. તો સબ્જેક્ટ કોણ છે? મેં, એટલે કે આઈ. હવે તમને ખબર પડી ગઈ હશે કે સબ્જેક્ટ કેવી રીતે શોધવો. અને ત્યારબાદ આપણે હેડ મૂકીશું, કારણ કે પૂર્ણ ભૂતકાળમાં કોઈ પણ સબ્જેક્ટ સાથે ફરજિયાત આપણે શું મૂકીશું? હેડ મૂકીશું. અને ત્યારબાદ શું આવશે? ક્રિયાપદનું ત્રીજું રૂપ. શા માટે? કારણ કે જો વાક્યમાં હેવ હોય અથવા તો હેવના રૂપ હોય તો તેની સાથે હંમેશા ક્રિયાપદનું ત્રીજું રૂપ જ આવશે. એટલે તો અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? જોયો, જેનું મૂળ રૂપ શું થાય? જોવું. અને અંગ્રેજીમાં શું કહેવાય? સી. અને સીનું V3 form શું થાય? તો કે સીન થશે. એટલે આપણે અહીંયા શું મૂકીશું? હેડ સીન. અને ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ મૂકીશું. તો ક્રિયાપદને પ્રશ્ન પૂછીશું, શું જોયું હતું? તો જવાબમાં કંઈ નહીં મળે, પરંતુ કોને જોયો હતો? તો તેને.
તો તેને માટે આપણે શું મૂકીશું? હિમ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? અધર વર્ડ્સ. તો આ વાક્યમાં કોઈ અધર વર્ડ્સ તો રહેલા નથી, તો આપણું એક વાક્ય બનીને રેડી થઈ ગયું. અને ત્યારબાદ આપણે શું કરીશું? તો ત્યારબાદ આપણે કંજક્શન મૂકીશું. શા માટે કંજક્શન મૂકીશું? તો કે બે વાક્યને જોડવા માટે. તો અહીંયા શું કંજક્શન આપેલું છે? તે પહેલાં. તો પહેલાંનું અંગ્રેજી શું થાય? બિફોર. તો બિફોર એક કંજક્શન છે, જે આપણે જ્યારે કંજક્શન વિશે શીખીશું ત્યારે હું તમને શીખવાડીશ. ત્યારબાદ આપણે આ વાક્યને બનાવીશું. તો આ વાક્ય જુઓ કયા કાળનું છે? યુ આપેલું છે, એટલે કે સાદા ભૂતકાળનું વાક્ય છે. તો સૌથી પહેલાં આમાં કર્તા કોણ છે? તેણે. તેણે એટલે શું મૂકીશું? હી મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? તો ત્યારબાદ આપણે ક્રિયાપદનું બીજું રૂપ મૂકીશું, કારણ કે આપણે આગળ સાદા ભૂતકાળના વાક્ય બનાવતા શીખી ગયા છીએ. તો છોડ્યું એના માટે આપણે શું મૂકીશું? લેફ્ટ મૂકીશું. લીવ એટલે શું થાય? છોડવું થાય. અને બીજું રૂપ શું થાય? લેફ્ટ. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટમાં શું આપેલું છે? શહેર. તો આપણે અહીંયા સિટી મૂકીશું, પરંતુ એની આગળ આપણે આર્ટિકલ the મૂકીશું. કેમ? કારણ કે નિશ્ચિત સિટીની વાત થાય છે એટલા માટે. જેને મેં જોયો હતો તે સિટી, બીજું કોઈ સિટી નહીં, એટલા માટે નિશ્ચિતતા દર્શાવવા માટે આર્ટિકલ the લાગશે. તો અહીંયા જુઓ આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. I had seen him before he left the city. તો અહીંયા જુઓ મેં ઓલરેડી જવાબ આપી જ દીધેલો છે અને આ વાક્ય અને આપણે જે બનાવ્યું તે વાક્ય બંને એકદમ સરખા છે, એટલે કે આપણે જે વાક્ય બનાવ્યું તે એકદમ પરફેક્ટ છે. પરંતુ અહીંયા જુઓ આ જ વાક્યને તમે આવી રીતે પણ લખી શકો છો. તો વાક્યને કોઈ પણ રીતે લખી શકાય. આ એક આગળનો ટોપિક છે, જ્યારે આવશે ત્યારે હું તમને ફરી પાછો આ શીખવાડીશ. પરંતુ તમે કદાચ આવું વાક્ય જોયું હશે તો તમે કન્ફ્યુઝ ન થાવ એટલા માટે તમને બંને વાક્ય મેં અહીંયા લખીને આપ્યા છે. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. અહીંયા જુઓ કહ્યું એટલે કે ક્રિયાપદ આપેલું છે, કાળનું વાક્ય છે અને ક્રિયાપદને યુ લાગેલું છે અથવા તો યુ ઉચ્ચારમાં આવે છે, તેની સાથે હતું લાગેલું છે, એટલે કે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અને અહીંયા જુઓ પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે અને નકારનો કોઈ ભાવ નથી, એટલે આપણે આ વાક્યને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ સ્ટ્રક્ચર તરીકે બનાવીશું. તો હવે આપણે આ વાક્યને ઇન્ટ્રોગેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે અહીંયા બનાવીશું. સૌથી પહેલાં આપણે શું મૂકીશું? WH વાળો શબ્દ. તો અહીંયા WH વાળો શબ્દ કયો છે? શા માટે, જેના માટે આપણે શું મૂકીશું? વાય. ત્યારબાદ શું આવશે? હેડ આવશે, કારણ કે કોઈ પણ સબ્જેક્ટ હોય તેની સાથે હંમેશા શું આવશે? હેડ આવશે. ત્યારબાદ સબ્જેક્ટ આવશે. તો કહ્યું, કોણે કહ્યું? તેને. તો તેને માટે આપણે હી મૂકીશું, પરંતુ આપણને આ વાક્યમાં સબ્જેક્ટની ખબર નથી, પુરુષ છે કે પછી સ્ત્રી, તો આપણે હી જ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? તો ત્યારબાદ આપણે ક્રિયાપદનું ત્રીજું રૂપ મૂકીશું. તો અહીંયા જુઓ ક્રિયાપદ શું આપેલું છે? કહ્યું. તો કહ્યુંનું મૂળ રૂપ શું થાય? કહેવું થાય. તો કહેવુંનું અંગ્રેજી શું થાય? સે થાય. અથવા તો ક્યારેક ક્યારેક આપણે ટેલ એટલે કે જણાવવું, એને પણ આપણે કહેવું એમ કહીએ છીએ. તો અંગ્રેજીમાં આવું જ છે, કોઈ પણ ક્રિયાપદ મૂકીએ એના ઘણા બધા અર્થ થતા હોય. તો અહીંયા આપણે ક્રિયાપદનું અંગ્રેજી શું કરીશું? ટેલ એટલે કે કહેવું અથવા તો જણાવ્યું, એટલે કે આપણે ટેલનું ત્રીજું રૂપ મૂકીશું. તો ત્રીજું રૂપ શું મૂકીશું? ટોલ્ડ મૂકીશું, કારણ કે ટેલ, ટોલ્ડ, ટોલ્ડ, એટલે આપણે ટોલ્ડ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? એવું. એવું માટે આપણે શું મૂકીશું? સો મૂકીશું. અને જો તમે અહીંયા ટોલ્ડને બદલે તમે સેડ લખો તો પણ તમારું વાક્ય તો ખોટું ન જ પડે. તો અહીંયા જુઓ મેં ઓલરેડી જવાબ આપી દીધેલો છે.
તો અહીંયા જુઓ, મેં ઓલરેડી જવાબ આપી જ દીધેલો છે. તો આપણે જે વાક્ય બનાવ્યું એ એકદમ પરફેક્ટ છે, પરંતુ તમે જો અહીંયા ટોલ્ડ લખો અથવા તો સેડ લખો, બંને રીતે તમારું વાક્ય સાચું જ પડે. એટલે કે અંગ્રેજીમાં ક્રિયાપદ કઈ સિચ્યુએશનમાં ઉપયોગ થાય છે ને એ પ્રમાણે ક્રિયાપદ મૂકવામાં આવે છે, એટલે જ કન્ફ્યુઝન થાય છે. અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો અહીંયા જુઓ, આમંત્રણ આપ્યું એટલે કે ક્રિયાપદ આપેલું છે, એટલે કાળનું વાક્ય છે. અને અહીંયા જુઓ, ક્રિયાપદને યુ લાગેલું છે અને સાથે હતું એવું આપેલું છે, એટલે કે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અને અહીંયા જુઓ, પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે એટલે કે પ્રશ્નાર્થ વાક્ય છે, અને સાથે સાથે અહીંયા ન આપેલું છે એટલે કે નકારનો પણ ભાવ છે. તો આ પ્રશ્નાર્થ વાક્યને આપણે નેગેટિવ ઇન્ટ્રોગેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. પરંતુ વાક્ય વાંચો એટલે તમને ખબર પડશે, શું તેઓએ તમને આમંત્રણ આપ્યું ન હતું, એટલે કે તમે જવાબમાં હા કે ના આપી શકશો. તો અહીંયા કોઈ પણ WH વાળો શબ્દ નહીં આવે. તો આપણે સૌથી પહેલાં વાક્યની શરૂઆત શેને કરીશું? હેડથી. તો આપણે સૌથી પહેલાં વાક્યની શરૂઆત હેડથી કરીશું, કારણ કે કોઈ પણ સબ્જેક્ટ હોય તેની સાથે હંમેશા હેડ આવશે. ત્યારબાદ આપણે સબ્જેક્ટ મૂકીશું. તો આ વાક્યમાં સબ્જેક્ટ કોણ છે? તેઓ, એટલે કે ધે. અને ત્યારબાદ આપણે નકાર માટે નોટ મૂકીશું અને ત્યારબાદ આપણે ક્રિયાપદ મૂકીશું. તો ક્રિયાપદનું કયું રૂપ આવશે? ત્રીજું. તો અહીંયા ક્રિયાપદ શું આપેલું છે? આમંત્રણ આપ્યું, જેનું મૂળ રૂપ શું થાય? આમંત્રણ આપવું. એનું અંગ્રેજી શું થાય? ઇન્વાઇટ. અને ઇન્વાઇટનું ત્રીજું રૂપ શું થાય? ઇન્વાઇટેડ. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટમાં શું આપેલું છે? શું આમંત્રણ આપે છે? તો કોઈ જવાબમાં નહીં આપે, પરંતુ કોને આમંત્રણ આપ્યું ન હતું? તો જવાબમાં આપણને ઓબ્જેક્ટ મળશે યુ, એટલે કે તમને. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? ક્વેશ્ચન માર્કની નિશાની. એટલે આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, Had they not invited you? તો અહીંયા જુઓ, મેં આન્સર આપેલો છે, Had they not invited you? અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો અહીંયા જુઓ, સાંભળ્યા એટલે કે સાંભળવું એવું ક્રિયાપદ આપેલું છે, એટલે કે કાળનું વાક્ય છે, અને યા લાગેલું છે, સાથે હતા આપેલું છે, એટલે કે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અને અહીંયા જુઓ, ફૂલ સ્ટોપ એટલે કે પૂર્ણ વિરામ આપેલું છે, સાથે સાથે અહીંયા નકારનો ભાવ પણ રહેલો છે, એટલે કે આ એક નેગેટિવ સેન્ટેન્સ છે. તો આ વાક્યને આપણે નેગેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો અહીંયા આપણે વાક્યને બનાવીએ. સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ મૂકીશું. તો સબ્જેક્ટ કોણ આપેલું છે? સમાચાર સાંભળ્યા ન હતા. કોને નહોતા સાંભળ્યા? તો અમે, એટલે કે વી આવશે. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? હેડ મૂકીશું. અને શા માટે આપણે હેડ મૂકીશું? કારણ કે પૂર્ણ ભૂતકાળ દર્શાવવા માટે હેડ આવે છે એટલા માટે. અને બીજું જુઓ, આપણે એક સબ્જેક્ટ મૂકી દઈએ પછી આપણે હંમેશા વાક્યની શરૂઆત પાછળથી કરીશું. અહીંયા તો આપણે સબ્જેક્ટ મૂક્યો, ત્યારબાદ આપણે વાક્યની શરૂઆત પાછળથી કરીશું. તો પાછળ સૌથી પહેલાં શું આવશે? હતા. અને હતા, હતાનું અંગ્રેજી શું થાય? હેડ થશે. ત્યારબાદ ન, ન માટે આપણે નોટ મૂકીશું. અને ત્યારબાદ શું? સાંભળ્યા એટલે કે શું થાય? Here. Here એટલે સાંભળવું, પરંતુ હેડ સાથે આપણે હંમેશા હર્ડ મૂકીશું, એટલે કે ત્રીજું રૂપ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? આ સમાચાર, એટલે કે this news.
ત્યારબાદ આપણે શું મૂકીશું? ગઈકાલ સુધી, એટલે કે સુધી એટલે આપણે શું મૂકીશું? ટીલ. અને ગઈકાલ એટલે શું થશે? યસ્ટરડે. તો જુઓ, આપણે વાક્યને બીજી રીતે પણ બનાવી શકીએ. કેવી રીતે? તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું અને ત્યારબાદ આપણે પાછળથી શરૂઆત કરીશું. એટલે કે હતા માટે આપણે અહીંયા હેડ મૂક્યું, ન માટે નોટ મૂક્યું અને ત્યારબાદ સાંભળ્યા એટલે કે હેડ સાથે ત્રીજું રૂપ આવે એટલે આપણે હર્ડ મૂક્યું. ત્યારબાદ શું આવશે? આ સમાચાર એટલે કે this news અને ત્યારબાદ ગઈકાલ સુધી એટલે કે ટીલ યસ્ટરડે. આવી રીતે પણ તમે વાક્યને બનાવી શકો, પરંતુ ક્યારે? જ્યારે તમે ખૂબ પ્રેક્ટિસ કરો એટલે તમને ખબર પડી કે કયા બે શબ્દો એકસાથે આવશે. ત્યારબાદ તમે પાછળથી વાક્ય બનાવવાની શરૂઆત કરો એટલે તમને એકદમ સરળ રીતે આવે. તો અહીંયા જુઓ, મેં ઓલરેડી જવાબ આપી દીધેલો છે, We had not heard this news till yesterday. ત્યારબાદ આપણે આગળનું વાક્ય બનાવીશું. શું તેણે હોમવર્ક પૂરું કર્યું હતું? તો અહીંયા પૂરું કરવું એટલે કે ક્રિયાપદ આપેલું છે, કાળનું વાક્ય છે. ત્યારબાદ ક્રિયાપદને યુ લાગેલું છે, સાથે હતું આપેલું છે એટલે કે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે એટલે કે પ્રશ્નાર્થ વાક્ય છે અને નકારનો કોઈ ભાવ નથી એટલે આપણે આને ઇન્ટ્રોગેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો અહીંયા આપણે વાક્ય બનાવીશું. તો સૌથી પહેલાં શું આવશે? WH. પરંતુ વાક્ય વાંચો, શું તેણે હોમવર્ક પૂરું કર્યું હતું? તો તમે જવાબમાં હા કે ના આપી શકશો. હા કર્યું હતું અથવા તો ના કર્યું ન હતું. તો આ વાક્યમાં આપણે સૌથી પહેલાં શું મૂકીશું? હેડ, કારણ કે કોઈ પણ WH વાળો શબ્દ નથી એટલા માટે. અને ત્યારબાદ આપણે સબ્જેક્ટ મૂકીશું. તો સબ્જેક્ટ કેવી રીતે શોધવો તે તમને હવે આવડી ગયું હશે. પૂરું કર્યું હતું, કોણે પૂરું કર્યું હતું? તો તેણે. તો આપણને ખબર નથી છોકરી છે કે છોકરો, તો આપણે હંમેશા હી મૂકીશું. અને ત્યારબાદ આપણે ક્રિયાપદનું ત્રીજું રૂપ મૂકીશું. તો અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? પૂરું કર્યું એટલે કે પૂરું કરવું, જેનું અંગ્રેજી શું થાય? ફિનિશ થાય અને કમ્પ્લીટ થાય. તો આપણે અહીંયા કમ્પ્લીટ મૂકીશું અને કમ્પ્લીટનું ત્રીજું રૂપ શું થાય? કમ્પ્લીટેડ. અને ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ મૂકીશું. તો ઓબ્જેક્ટ આપણે કેવી રીતે શોધવો તે હવે તમને આવડી ગયું હશે. તો પૂરું કર્યું હતું, શું પૂરું કર્યું હતું? તો કે હોમવર્ક. અને સૌથી છેલ્લે આપણે શું મૂકીશું? ક્વેશ્ચન માર્ક, પ્રશ્નાર્થ ચિહ્નની નિશાની. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, Had he completed homework? તો અહીંયા જુઓ, મેં ઓલરેડી જવાબ આપી દીધેલો છે, Had he completed homework? એટલે કે આપણે જે વાક્ય બનાવ્યું હતું એ એકદમ પરફેક્ટ છે.